આમાં એવું છે, વેજલપુર પીઆઈ ચૌહાણ સાહેબ ને બરુખતરિયા પીએસઆઈ છે, એની ટીમને બાતમી મળેલી હતી કે ફતેવાડી વિસ્તાર છે જે વેજલપુર પોલીસ સ્ટેશનનો, એની અંદર આ આ કામના જે આરોપી છે એ એમડી ડ્રગ્સ લઈને નીકળવાના છે. તેની હકીકત આધારે તેઓએ પોતાના સ્ટાફ પંચો સાથે રેડ કરેલી અને એમાં જે મુખ્ય આરોપી છે સમીમ બાનુ ઉર્ફે પપ્પી ફિરોજ ખાન, એ અને એનો દીકરો છે મોહસિન ખાન, એ બંને રેડ વખતે પકડાયેલા છે. બસો પચાસ ગ્રામ એમડી ડ્રગ્સ એમની પાસેથી મળી આવ્યું છે. પોલીસે કાયદેસરની કાર્યવાહી કરી એમના વિરુદ્ધમાં અને અત્યારે તપાસ ચાલુ છે. આ જે પકડાયેલા આરોપી છે એ મા અને પુત્ર છે. એ સિવાય જે એના પિતા છે એ પણ બે હજાર સત્તરથી ડ્રગ્સમાં પકડાયેલા છે. હાલમાં એ ભરૂચ જેલ ખાતે છે. આ જે આરોપી પૈકીના જે મહિલા છે સમીમ બાનુ, એ પણ જે એસઓજી અમદાવાદ શહેર છે એના એક એનડીપીએસના ગુનામાં વોન્ટેડ છે અને એ એની તપાસ ચાલુ છે. આ સમીમ બાનુની ભૂતકાળની હિસ્ટ્રીમાં એ સાણંદ પોલીસ સ્ટેશન ખાતે પ્રોહિબિશનના ગુનામાં પણ પકડાયેલી છે. એટલે આ જે આખું પરિવાર છે એ ગેરકાયદેસર પ્રવૃત્તિઓમાં બે હજાર સત્તરથી સંકળાયેલ છે. અત્યારે જે પ્રાથમિક તપાસ કરી છે એમાં એક જે શિરીન અલ્લારખા કરીને મહિલા છે એની પાસેથી આમણે મેળવ્યું છે ને આ લોકો મોરબી ખાતે લઈ જઈ અને ત્યાં શિરીન જે જેનું નામ આપે, જેનો કોન્ટેક્ટ કરી આપે એને આપવાનું હતું એવી હકીકત જણાવેલી છે. અને આ અગાઉ બે વખત એ ત્યાં આપી આવ્યા હોવાનું અને આ ત્રીજી ટ્રીપ કરતાં પકડાયેલ હોવાનું અલબત્ત તપાસમાં ખુલેલું છે. આ શિરીન છે એ અમદાવાદની રામોલ વિસ્તારની છે. હાલમાં ફતેવાડી ખાતે સરખેજ પોલીસની હદમાં રહે છે. અત્યારે એ પણ વોન્ટેડ છે, પકડાયેલ નથી. ના, આજે છે બંને એક ટ્રીપ ટ્રીપ ઉપર પૈસા મળતા હતા. એક ટ્રીપ કરે તો દસ હજાર રૂપિયા જે એને છે એ શિરીને અલ્લાહ રખાઈને આપતી હતી. એટલે અગાઉ બે ટ્રીપ કરી આવ્યા છે, આ ત્રીજી ટ્રીપ કરવાના હતા અને પકડી ગયા છે. તે અહીંથી જે ટ્રાવેલર્સ જતી હોય છે અમદાવાદથી મોરબીમાં, એમાં અહીંથી ટ્રાવેલર્સમાં પેસેન્જર તરીકે બેસી જતા હતા અને ત્યાં જે રસ્તામાં એમને કોન્ટેક્ટ કરી આપે એને લોકો ત્યાં આપીને પાછા આવતા રહેતા હતા.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.